તો ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી સ્થિત સોલિડ્સ હેઝાર્ડસ વેસ્ટની પ્રોસેસ કરતી શેષ એન્વાયરો કંપનીના સંચાલકોની બેદરકારી સામે આવી છે. તો કંપની સંચાલકોની લાપરવાહીના કેટલાક નમૂના જાગૃત નાગરિકે વાયરલ કર્યા છે. ત્યારે આ કંપનીમાં જ્યાં સુરક્ષાના સાધનો વગર કામ કરતા શ્રમિકો દ્વારા બાંધકામ કરાઈ રહ્યું છે, ત્યાં પાંચેક વર્ષની વય ધરાવતા બાળકો પણ રમી રહ્યા હોવાનો વિડીયો એક જાગૃત નાગરિક દ્વારા સોશિયલ મીડિયામાં વાયરલ કરાયો હતો. ત્યારે શેષ એન્વાયરો કંપની જોખમી રસાયણો ધરાવતી કંપની છે, ત્યારે અહીં સામાન્ય બેદરકારી પણ જાન લેવા બની શકે તેમ છે. ત્યારે કંપની સંકુલમાં ચાલીસથી પચાસ ફૂટની ઊંચાઈએ સેફટીના સાધનો વિના જ કામ કરતા કામદારોની તસવીરો પણ કેમેરામાં કંડારાઈ હતી. ત્યારે કાયદા અનુસાર આટલી ઊંચાઈએ કામ કરતા કામદારોએ સેફટી હેલ્મેટ, સેફટી બેલ્ટ તેમજ સેફટી શૂઝનો ઉપયોગ કરવાનો હોય છે. તેમજ નીચે પણ નેટ બાંધવી જરૂરી હોય છે, જેથી સંભવિત દુર્ઘટના સમયે કામદારોનો બચાવ થાય. ઉપરાંત શરત ચૂકથી કે અન્ય કોઈ રીતે કામ કરતા સમયે કામદારો નીચે પટકાય તો કોઈ જાનહાનિ ન થાય અથવા માથાના ભાગે ઈજા ન થાય. પરંતુ શેષ એન્વાયરો કંપનીમાં ઊંચાઈના ભાગે કોઈપણ પ્રકારની સેફટી વિના કામદારો કામ કરતા હોય કંપની સંચાલકોની ખુલ્લી બેદરકારી સામે આવી હતી. આ ઉપરાંત કંપનીમાં વેસ્ટ લઈને આવતી ટ્રકોમાંથી કેમિકલ રસ્તા પર નીચે ટપકતું હોય તેવી પણ તસવીરો પ્રસિદ્ધ થઈ હતી. આ બાબતે ફેક્ટરી ઇન્સ્પેક્ટરે કંપનીને બે નોટિસ આપેલ હોવાનું પણ આધારભૂત સૂત્રો થકી જાણવા મળ્યું છે. તદુપરાંત આ જગ્યાએ ઘરમાં વાપરવાનો એલપીજી ગેસનો સિલિન્ડર કંપનીની અંદર રાખવામાં આવ્યો હોવાનું તસવીરમાં સ્પષ્ટ જોઈ શકાય છે. આ સિલિન્ડર આટલી ગરમીમાં અચાનક ફાટે અથવા તો વેલ્ડિંગનું કાર્ય દરમિયાન જો કોઈ એક તણખલો પણ બોટલને લાગી જાય તો અંદર રહેલા નાના બાળકોના અને કર્મચારીઓના જાન સામે ન કલ્પી શકાય તેવું જોખમ ઊભું થાય એ વાતને નકારી શકાય તેમ નથી.
ભરૂચ જિલ્લાના અંદર સાયખા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ શેષ એન્વાયરો નામની કંપની દ્વારા સરકારી નીતિ નિયમોને નેવે મૂકી પોતાની જાતને સર્વોપરી સમજનાર એવા જે કંપની માલિક વિરુદ્ધ આજરોજ મારા જેવા જાગૃત આગેવાનો સાથે મળીને કંપની વિરુદ્ધ જે પણ કાયદાકીય પગલાં છે તેને ભરવા માટે ભરૂચ જિલ્લા સમહર્તા અને સાથોસાથ વાગરા મામલતદાર અને નજદીકે લાગતા વળગતા સરકારી ડિપાર્ટમેન્ટના અંદર લેખિતમાં અરજી આપી છે, જેના અંદર કંપની માલિક દ્વારા ગેરકાયદેસર રીતે કંપનીના અંદરના ભાગે એલપીજી સિલિન્ડરનો ઉપયોગ કરવામાં આવે છે. કંપનીના અંદરના ભાગે ગેરકાયદેસર રીતે માટીનું ખોદકામ કરી અને છેલ્લા બે વર્ષથી પોતાના ક્રાઇટેરિયાની બહાર મોટું મસ્ત માટીના પર્વતો બનાવવામાં આવેલા છે, જે છેલ્લા બે વર્ષથી ત્યાં સ્થાયી છે.